ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજિત સેતુ કાર્યક્રમ રાજકોટની ઉપલેટા નગરપાલિકા સેવા સેતુ કાર્યક્રમ સર ભગવતસિંહ કન્યાશાળા બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા પારદર્શકતા સંવેદનશીલતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટે ગુજરાત સરકારના સંકલ્પને સાકાર કરવાના સેવા સેતુના નવમા તબક્કાના અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં આધાર કાર્ડ સંલગ્ન મોબાઇલ નંબર પરિવર્તન કાર્ડમાં નામ દાખલ કરવું કે નામ કમી કરવું કોરબાઈનો મોમેરો સહાય યોજના ફ્રી સીપ કાર્ડ શાળા કોલેજ પ્રવેશ દરમિયાન કસ્તુરબા પોષણ સહાય યોજના પીએમજેમાં અરજી કરવી દિવ્યાંગતા પ્રમાણપત્ર મેડિકલ ઓફિસર દ્વારા ઉંમરનો દાખલો હેલ્થ વેલનેસ કાર્ડ ડાયાબિટીસ અને બીપીની ચકાસણી અંગેની માહિતી આપી હતી આ ઉપરાંત ઘરેલુ નવા વીજ જોડાણ માટેની અરજીઓ આધાર કાર્ડનું બેંક એકાઉન્ટ સાથે જોડાણ મોબાઈલ નંબર બેંક એકાઉન્ટનું જોડાણ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના ઓનલાઇન અરજી ડોક્ટર આંબેડકર આવાસ યોજના તેમજ ખેડૂતો દ્વારા ઉત્પાદિત પ્રાકૃતિક કૃષિ પેદાશોનું પ્રદર્શન યોજાવા સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી સેવા સેતુ કાર્યક્રમમાં બોડી સંખ્યામાં લોકો લાભ લેવા પહોંચ્યા હતા કાર્યક્રમમાં ચીફ ઓફિસર નીલમ ઘેટિયા મયુર સુવા કિરીટ પાદરીયા મંજુ માંકડીયા વિક્રમસિંહ સોલંકી પ્રફુલ સુવા રઘુભા સહિતના રાજકીય સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા નગરપાલિકાના સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી અહેવાલ ઉપલેટા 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 ચીફ ઓફિસર નગરપાલિકા નગરપાલિકા આજ રોજ દ્વારા સરકારશ્રીની સૂચના મુજબ સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે આજના સેવાસેતુ કાર્યક્રમમાં ઉપલેટા ધોરાજી વિધાનસભા ધારાસભ્ય ધારાસભ્યશ્રી શહેર સંગઠનના હોદેદારો પાલિકા પૂર્વ પ્રમુખશ્રીઓ તમામ સદસ્યશ્રીઓ ઉપલેટા નગરપાલિકા સ્ટાફગણ અને અન્ય સરકારશ્રીની કચેરીમાંથી પધારેલ તમામ સ્ટાફગણ અને અધિકારીશ્રીની હાજરીમાં આ દસ વાગ્યે આ સેવા સેવાસાતુ કાર્યક્રમને પ્રાગટ્ય સાથે ખુલ્લો મૂકવામાં આવેલો છે અને સરકારશ્રીની વ્યક્તિગતલક્ષી છપ્પન પ્રકારની યોજનાઓ સેવાઓનો તાત્કાલિક એક જ સ્થળે લાભાર્થી લાભ લઈ શકે તે માટે તમામ નાગરિકોને અનુરોધ કરવામાં આવેલો છે આ કાર્યક્રમમાં કયા કઈ આપવામાં આ કાર્યક્રમમાં નગરપાલિકાના આવકના દાખલા મામલતદાર કચેરીના આવકના દાખલા નગરપાલિકાને મરણને લગતી અરજીઓ પ્રોપર્ટી ટેક્સની અરજીઓ તેમજ આધાર કાર્ડમાં ના મોબાઈલ નંબર દાખલ કરવો આધાર કાર્ડ નવા બાળકોના આધાર કાર્ડ ઇસ્યુ કરવા તેમજ અન્ય સામાજિક ન્યાય સુરક્ષા વિભાગની આયુષ્યમાન કાર્ડની યોજનાઓ આભા કાર્ડની યોજનાઓ આઈસીડીએસની માતૃ વંદના અને બાળકોને લગતી યોજનાઓ આમ વિવિધ વૃદ્ધ પેન્શનની યોજનાઓ જાતિના દાખલાઓ આમ વિવિધ પ્રકારની યોજનાઓનો લાભાર્થીઓ લાભ લઈ શકે છે